છે કે આજે ટીમના દર્શનનો લાભ મળ્યો છે. ઘણા બધા યુવાનો ઘણા બધા યુવાનો નાસીપાસ થઈ અને માર્ગને છોડ દે છે, પણ એસપી હિન્દુસ્તાની ટીમે આજે યુવાનો માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, એક હિંમત આપી છે, એક પ્રેરણા આપી છે. એવા જ એસપી હિન્દુસ્તાની ટીમનું એક અનોખું પાત્ર એટલે આપણા સૌનું આવી રહ્યો છે. તેરે નામ કા કુત્તા પાલુ એમ નહીં આવે હો. બંને હાથ ઊંચા, બંને હાથ ઊંચા. વાઘુભા, બે મિનિટ, બે મિનિટ, મ્યુઝિક. વાઘુભા તમે આવતા નહીં. જ્યાં સુધી તમારા હાથ ઊંચા રહેશે તો જ વાઘુભા આવશે. જો હાથ નીચા તો વાઘુભા જતા રહેશે. બંને હાથે તાળી પાડીએ. સાજણ તારા સંભાળના આવકારીએ વાઘુભા. બંને હાથે તાળી. Vaghubha, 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 Vaghubha. Yes, welcome on stage Vaghubha, Vaghubha, Vaghubha. બંને હાથ ઊંચા. Yeah yes, welcome on stage Vaghubha, Vaghubha, Vaghubha. Yeah, એમની સાથે આવી રહ્યા છે, welcome on stage ફુમતાજી, ફુમતાજી, ફુમતાજી. Yeah.
આયો મારો વાઘ આયો.
હેલો, પહેલાં તો પધારેલા મહેમાનો, આગેવાનો તમામનું અમારી એસપી હિન્દુસ્તાની ટીમ હાર્દિક સ્વાગત કરે છે. અને આજે ભગવાન જગન્નાથની રૂડી શોભાયાત્રા અને અષાઢી બીજનો દિવસ છે, તો પહેલાં તો આપણે ભગવાન જગન્નાથની જય બોલાવીશું. બોલીએ ભગવાન જગન્નાથ કી.
આયા આયા, મારા વગડાના વિફરેલા વાઘ આયા. એ મોણા હશે મોણા લ્યા, વગડાના વિફરેલા વાઘ નહીં, વાઘ હોત નહીં તો આટકડી કયું વખત ચડી જાવ તને કહું હું.
હમ.
તું ચકરી લે, એમ નહીં ચકરી તું વાઘસી.
ચમ ચમ
આપણા માટે તો આપણા ચાહકો વાઘસી.
આ એ તો સાચી વાત છે, પણ જો આહારી બીજ છે આજ, બરાબર? અને જગન્નાથ ભગવાનને આપણે જય બોલાવવાની છે. પણ એ હું એ સમજુ છું કે ગરમી છે, બરાબર? બરોબરની ગરમી છે, અને તમે તો બધા ભેગા ઊભા છો, તમને કેવી ગરમી લાગતી છે એનો તો કોઈ એમ કે અનુભવ જ ના લગાય કે એમ. હમ. પણ
એટલે આટલી ઘણા એમને તારા જેવા ઊભા હોત ને તો ચક્કર ખાઈને કહીએ પડ્યા હોત ને દવાખાને લઈ જવો પડો અને બે ચાર ગ્લુકોઝના બાટલા ચડાવવા પડો, તાણી તો તું ભોનમાં આવત.
એટલે કુલર પેલી કંઠો ને કુલર મેલેલું, પણ બંકો કુલર જઈને ઉભો રહ્યો, તાપમાં ઉભો રહે, કારણ કે ચાહકો તાપમાં ઉભો રહે યાર, આપણે યાર પરસેવો પડવો તો હોય યાર થોડો ઘણો યાર, શું કહેવું? એટલે બે હાથ હજાર કરીને જગન્નાથ ભગવાનની આપણે જય બોલાવવાની છે, બરાબર? ભલે તાપ રહ્યો. હા, બોલીએ જગન્નાથ ભગવાન કી. હા, બરાબર. હવે જો એક મહેમાન આવે છે, ખૂંખાર મેલડીના ભુવાજી, બરાબર? એને તો લગભગ તમે બધા ઓળખતા જ હશો, પણ એટલી ઘડી છે ને અમારો એકણ બોલવાનું એમ. શું કેવું?
એક વાત કહું, આ તો ખરેખર કોઈ પ્રોગ્રામ ચાલુ કરી દીધો ન કે આ રહ્યો ને એ ભગવાનના વરઘોડામાં શું બનવાનો હતો તમને ખબર છે?
હા, એ એ ના કહેવાય મૂર્ખા, જમ હુઆ પીટે જમ ના કહેવાય એવું.
લે
કશું નહીં બનવાનું આપણે.
આ રહ્યો ને ખરેખર તમે નહીં માનો આ વરઘોડામાં,
એ તો પછી હું તારું કહી દે, પછી તારું કહી દે બધાનું. આપણે તો એવું કોઈ શરમ આવતી નહીં, બરાબર?
એટલે શરમ અમને આવતી નહીં, તમે ત્યાં કહી દેજો. પણ આર્યા નહીં આ મોકળું બનવાના હતા. એટલે મેં તો કીધું કે ભગવાનને તમે પહેલાથી જ મોકળું બનાવ્યો છે અને હવે તો હું બને.
હવે હું તો મને કહું, હું તો મોકળું બનવાનો તો ઓદરાનું ટોપી બધું ઘેર લાઈન મેળ દીધું હતું, પણ આરે શું બનવાનો હતો એ તો તમને હજુ ખબર જ નહીં. અરે ચિંપાંજી બનવાનો હતો, પણ એને છે ને જે પેલો ગેટઅપ આવે ને એ ગેટઅપ આને મોટો પડ્યો. હા, તે બાપડાને એક ધતનો થઈને રહેતો તો શું કરવા નહીં હોય લે. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા.
હઈ હઈ કુકુ આવ્યું હે.
ઈ ઈ તું સીટું ઓય એક થાપ મિલ્યો ની તો દોત પડી જાય તારા. હા
એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
ખરેખર તમે અત્યારે દાદાગીરી કરો છો ને ગોમો એકલા ભેગા તો એમ.
એટલે ગોમની વાત નહીં, ભલે તમે સ્કોર્પિયો લઈને આયા, પણ યા આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હાલે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
એટલે આપણે છે ને
હમ.
સ્કોર્પિયો લાવવાની જરૂર નહીં, આપણે તો ખાલી એક દસ વાળી પી જાય ને એટલે વાર્તા પૂરી.
હે
હો, પછી બંકો હોય કે પછી ગમે તે વાઘ હોય, હું એકણ કશું નહીં.
એટલે તમારે મારી સાપ જોડવી હોય ને તો તમારા ગામના હારીને પૂછી લેજો કે ગામ વચ્ચે કેવા ભમાયા હતા ને કેવા રમાડ્યા હતા એમ.
હું કહું, આપણે બે જણા રહ્યા ને, તમે ભમાવામાં ઊંચા આવતા નહીં, હું પીવામાં ઊંચો આવતો નહીં, અને કાળિયું યાર, તારી કાળું પાર્લર કરીને બેસી ગયું યાર.
હમ હે ગોઠિયા ગોઠિયા. હમ. હે હે એ તો યાર આપણે આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તારે પછી તમાકો તમાકો.
ધમાકા.
હમ હે સમજણ સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું.
હું કહું છું, આપણે સમજે
બોલ.
આપણે પાર્લર ના પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા
એને રાતે ઉપાડી દા,
ના, મારો વિચાર એવો હતો કે આપણે બે મોઢા લગાવ્યો હતો એ કમ. હે શું કેવું?
એ તો ના આવે કે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકન બનાવ્યું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોય તો એમ.
હા
આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોય તો એમ.
હા, એ તો આપણે તો ઉપર મેળવાનું.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર, એ વાત તો સાચી છે.
હા,
શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને એ પાર્લર કરીને બેસી ગયો, હરીબાની ચા લાવીને બેસી ગયો, આ મને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ ધોણ ના થવા દો એમ. જાની બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા સમજ્યા તમે? એ જો કાળું
જો એક મિનિટ પહેલથી કહી દેવું કે હવે વાઘેન ફૂમતે બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
હલો,
વાઘને સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા, કશું નહીં,
હે, અલ્યા તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી જોવાની છે લ્યા?
એ એ એ એ અરે અરે એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, જો આગળ ઊભા છો એમ. હમ
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો હવે.
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં.
હમ
એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે, વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયોનો એન્ડ આવે ને એટલે બરોબરનો આરો હલવાણો હોય એટલે છેલ્લે જ કે કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર?
હા,
એટલે આજુ તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ એ
શાનું શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો.
પાર્લરનું
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કઈ ના જતા રહ્યા.
હા
આ મગજ મેં દોડાવ્યું છે. ઓવે, તમારા ગોળ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર, જોઈ લે લે એમ નહીં, પણ આગેવાન જોઈ જાય યાર, વાને કોકો આર્યો બકાવે છે એમ, બીજું કોઈ નહીં. આ મૂર્ખો
બકા
હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી લો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય નહીં,
તાણી પછી હા, તાણી પછી એમને એમ ખાવા માટે થાતી છે તને મફતની.
આપણે
મફતની ના થાય.
શું કેવું? હા,
તો ચાય તમારે પીવી પડશે, તો એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
એ તો એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ એ એ તને બોલતે આવડતું નહીં તો બોલીને મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું?
કેમ શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરવો નહીં તો જ ખમણ બધા થાય.
ખરું ખરું, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
જોયા સમજી જો ને, એમ તો મોટો થઈ જાય આ પાછો.
એ તો મોટો નહીં, હું આખા આમો
હા, આપણે ખુંખાર મેલડી ભુવાજી એ વધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો પેલો ગોડો ઠેંગણો, અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે. બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજીનો બરફ ને ખેગારજીના ખાખરા.
તાણી ખેગાજી ના ખાખરા, બાસ્કુ બાસ્કુજી નો બરફ ને.
હા, પણ એ તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓવે ઓવે, એ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા પોત્રી વર્ષ છે, તમે મારું વિચાર્યું વિચાર્યું કોઈ ધંધાની જ પડી છે તમારે?
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જે પોત્રી વરસ તું રખડી છે અને અમે ચોથી વિચારેલ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આ દાડાથી બલ્લુ કહી દો, તમને હોમો બોલ્યો?
હા, એટલે હું અમુક બોલીશ
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો,
બાપુ કાકા તમે સમજાવો ને.
ઓય તો પછી આ હા તારા મને
વાઘોડા, વાઘો, આમ જતો રહે, હાથ ના ઉપાડાય ભરી જબામ, તું શેટો જતો રહે.
એ એ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવો જેવો તો મુએ નહીં.
બહુ
ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓય,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે ઓય.
બાપુ કા તમે સમજાવો, સમજાઈ ગયો. અરે તમારે હગું કરાવો તો કરાવજો, ના કરાવો તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. હમ ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહી, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા જતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
ગમતું હોય કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા હા, મેન વાત આવી છે. અને એ તમે બે તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય નહીં તો ખાલી દસ દાડા હે ને હો સવાર મને પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પરણાઈ દેવું.
બસ.
એવું છે એમ?
હા
તાણી
તે કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
એટલે આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગની અંદર, એટલે મારા પહેરે એ વસ્તુ તો મેં પહેરી કાઢી, સમજી જો નહીં, હગું કરાવવાનું
હા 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 હા, બરોબર.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ.
જરૂરી.
હમ જપી જા. હમ તાણી
સારું સારું. ખેગારજી જો જ્યાં ખેગારજી.
એ તો એમ બોલવાની આદત નહીં, નહીં આયા.
ખેગાર, એ ખેગાર, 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 ખે
હવે
એ મોટા માથાડાને દવા દો ને. તાણી સોર છે યાર એક નંબરનો. તાણી સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રોજ ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ આયા ઉપાડી જા હે. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. અરે સોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને હમીર બોલતા આવડતું નહીં.
એ અમને તો હપું શું આવડતું નહીં. હા, અમારે તો મોઢામાં જીભ જ નહીં.
તમે
ઓએ તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાથવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
ઓવે એવું એમ? એ તો એટલે ખાતે ના આવડ્યું હોત ને તો કરો તે નહીં, તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન આ બધું બિલ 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 બિલ.
બિલ મારા જોડે પડ્યા છે, આઈને લઈ જાજો, બધા મારા ઘેર પડ્યા છે.
હા, હવે બિલ બતાવજો ને કે પાછા.
એટલે પહેલી વાત તમે બિલ જોયા છે, મારા ઘેર તો અમે ખેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વાત બિલ જોયા છે.
એટલે એમની ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી લ્યો તમે.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે ત્યારે અમારું બિલ આવ્યું, પણ આવ્યું એટલે કેવું આવ્યું? ડેન્જર જ આવ્યું ને. શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ નહીં ફોફા હતા. મેં બધું જોયેલું છે હો ભાઈ, માપમાં રહેજો.
આ એટલે
એ લાઇટ બિલ ના ફોફટ. આ ઉભા જો બંકા, ઉવે બગડેલા બંકા ઉભા જો.
ઓવે
એટલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા? હા, નહીં
ત્યાંની પછી લોકો હડો, શું કરશો હવે તમે? શું કરશો કહો? હડો કરશો દાદાગીરી કરશો?
એક તો યાર હારી બોલવા જતું નહીં.
બોલશો મન?
એટલે એ
હે શું કર્યું?
ફૂમતાઈને વાઘઈને સપોર્ટ કરશો કે નહીં કરો? તારા જેવા ચોર નહીં મોટા માથાડા.
વાત
હા હા, ચોર કોણ છે બધાને ખબર છે, પણ વાત જોઈ લો ખાલી, મારો ખેગાર નો ધમાકો થાય જ છે. જોજો લે ખેગાર, એ
હવે બે જણા હુજરી બે મને
ખેગાર, એક મિનિટ, ખેગાર ગળાની શોખન ખેગાર એમણે બોલતો હોય ને તો ધમાકા જેવું જ બોલે યાર.
ખેગાર,
અમુક ટાઈમે તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ જતા હું બોલ્યો ફીરથી લે બલ્લુભાઈ વાપરજો, તાણી તો ખબર જ પડે.
એને
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લે,
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
હા, હવે હમણાં તમે વિચારમાં પડશો, આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ ડાબડી મુઢા.
સમજ્યા? તમને કોઈ સમજણ પડી?
એ એ એ એ
ખબર પડી? ખબર પડી કોઈ? હે
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલો, લાબડી મુઢા બોલ્યો, ડાબડી મુઢા નહીં બોલ્યો.
એ શું છે લ્યા તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈના તમે મને બોલ બોલ કરો છો? શું છે તમારે કહેજો મને. એટલે લડવું છે તમારું એકડ?
એ એ
માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
ભાઈ જો અમે હે ને
એ
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
બાબા, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડો તને કહું હું. જ્યાં ટાઈમે ખોવાઈ જાય ને ખબર નહીં પડે, જતો રહે તારે હેડ.
એટલે હાથોથી લડવાની તમારી તાકાત ને તાકાતે નહીં લ્યા.
ઉવે અલ્યા, રાતે ઊંઝો હશે ને તારું ઘર તારું ઘર તને નહીં જડે, અને આ ચોકણ ઊંઝો હશે ને એની જગ્યા તને નહીં જડે, તને કહું હું.
એ તમારા કોમ નહીં, સોનામાના ઘર ભેગા થઈ જજો.
એવું એમ
ક્યાં છે લે બાસ્કુ? બાસ્કુની તો તમને વાત જ હું કરું.
બાસ્કુજીનો બખાડો. ના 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 ના,
એક મિનિટ, પેલે પેલું કહું, એ એ પેલું કહી દઉં.
શું શું
હવે તમારે કોળિયાથી મોઢે ખુલેલો છે એ બંધ રાખજો ને કે મજા નહીં આવે હો. આ બાસકું છે પછી
છે છે બોલતી આવડ્યું?
હવે વાની વાત કરું. અરે નહીં, વિડીયોમાં જાજુ બોલતા નહીં, પણ અમુક ટાઈમે બોલે તો યાર એક્ટિંગમાં મગજના તાર ખેંચી દો કે ખરેખર વાને બે મેલું એમણમ એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ હાથ
તમારા તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, હમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કુજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કુજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા જવો છે અને અમે દોઢું બોલવા જવા હોય ને. હમ શું કેવું
હા, એ તો જોવે જ છે ને.
તાણી પછી?
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતો નહીં આવડે હો.
એટલે તું બે જા ને યાર અત્યારે ધર.
હા, એટલે મારા હોમાં તો પડતા જ નહીં ને મજા નહીં આવે.
હા હા તું જતો રહે.
એટલે તું વિડીયોમાં છે ને શરૂઆતમાં ડોન થઈને આવ્યો હતો, પછી તો આ દાડા સુધી અમારી મારે જ કાઢી હતી, તને કહું.
પેલો એમ નહીં, અરે નહીં, પેલું મેલા પિક્ચર, મેલા ગુજ્જર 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 હોય કોણ હોય યાર? હા ગુજ્જર હોય, ગુજ્જર એટલે ગુજ્જર ની ભીડમાં વાર કરતો હોય, મેલા કબ લગેગા મેલા.
ગુજર ગુજર ગુંડો
એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરે હો પાછું, નકે આટલી ઘડા ગોમમાં તો થાપ આવ્યું હતો અને બરોબરનું.
ઉવે પબ્લિક જોઈને પાવર વધ્યો.
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને છે ને બોલવાનું આવું છે જ મને.
એ તાર ફોણાને બોલાવજે, ફોણાને
અભિક
ભણા, એ ભણા, અત્યારે તમે તો દોરો ને વેટી ને બધું ચોરી ચોરી આવતા લાગો છો.
મહાનું લઈને આવતા રહ્યા મહાનું.
માં
મારા હવે નહીં આબુ તારા જોડે માર.
ચમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈને હું ચેડે વેહી રહ્યું? આટલી ઘડા તે મને બોલાયો
એમ એમ ના કહેવાય, ઓય કન તો તારે મહાજી કેવાય.
તો એટલે તમે કઈને બે જણા આટલા નાટક કરો, આ દારૂડિયું કઈનું નાટક કરે, તું એ ઊભું ઊભું નાટક કરી યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મમ્મી તું ગોડું હોય તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ એ એ વાઘા વાઘા,
ઓએ
એટલે એટલે મને બીક લાગે તમારી?
એ વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય ને તો આબરૂ જાય તારીથી, જતો રહે ખેટો યાર.
હે, આ બધા મારા મોમા છે.
હોય
ઓવે.
શું કહેવાય?
મોમા છે મોમા.
એ હું બધે બધે મોંમાં લે મૂર્ખા, એમ ના કહેવાય.
હો. ત્યાં ગોમે અમારું હોય, કોઈ તમારું નહીં.
એવું
ઓવો જ ને.
એટલે આટલી ઘડા મહા કહેતો તો નવો મોમાં.
સટકી ગયું. મોમન મહાન બધું ભીડું યાદ હોય તો.
માં, જઉં હું તાન
હે ચોકે જવું બકા?
ઘેર. ખાવું હોય, ભૂખ લાગી હોય, ગરમી લાગે બહુ.
આ બધું કાઢતો તાર્યું એ તારે મહાન હતું. હે
એટલે ઘરની દુકાન આ તો અમારી.
એટલે રોડ પર લાંબા ફરી રહ્યો
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો મોય.
એટલે આર્મી મારે જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રહીને પહેરાયું હોય.
તાણી. ઓહ તારી મોટા માથાડો આટું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જોજો તમે.
હમ એ તો કશું હતો ને, હું તો છે ને બિલમાં વસૂલ કરી દે એમ.
હમણાં અમે અભોન બે બચત કરવાની નીકળ્યા હતા અને અમે વિચાર્યું કે અમારા અભાનો પગાર આવે ને હરીભાઈ ડાયરેક્ટ આવી ગયો, ખાલી ઇમરજન્સી જરૂર પડશે તો પૈસા લે. હ, પણ ખરેખર સમય સંજોગ એવા બન્યા ને એટલે કલાકે કલાકે અમારે ઇમરજન્સી આપવા માંડી. એટલે છેલ્લે હરી હતો ને હરી કંટાળીને ચાર હજાર વધ્યા તો નહીં આલી ગયો કે આવી રીત બચત ના થાય.
હવે હવે આપણે બેલવાડા ગામના રણજીતસિંહ બોલાવશો ઘડીક વાર ગોય, બરાબર? હમ એટલે એકલું એક ચાલુ ના રહે એમ, બરાબર? બદલાતું બદલાતું રહે તો સારું લાગે એમ. જોઈએ આવો કે યાર, હાટો કે તાણી.